નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે karate academy of Japan Goju Ryu India દ્વારા state karate championship નું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચેમ્પિયનશિપમાં bhavnagar સહિત રાજ્યભરમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સંસ્થા દ્વારા વિજેતા સ્પર્ધકોને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સંસ્થા દ્વારા દર વર્ષે રાજ્ય કક્ષાની karate ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવે છે.